જય સોમનાથ, જય માતાજી મિત્ર. તો અમારા સુત્રાપાડા ગામમાં જન્માષ્ટમી નિમિત્તે સવન ઋષિ આશ્રમના કાર્યકરો દ્વારા એક બાબા અમરનાથની શિવલિંગનું આયોજન કરવામાં આવેલ છે. તો મિત્ર, ધર્મપ્રેમી જનતાને આવવા ભાવભર્યું આમંત્રણ છે. તો મિત્ર, આ છે અંદર જવાનો રસ્તો મેન. અંદર ગુફામાં બરફ છે અને બરફમાં યાત્રાળુ હાલી અને બાબા અમરનાથના અને સવન ઋષિ બાપાના દર્શન કરે છે. તો મિત્ર, અંદરનો નજારો પણ બહુ સારો છે મિત્ર. ભાવિ ભક્તો પણ ઘણા બધી આવે છે મિત્ર. તો તમે પણ આવો અને બાબા અમરનાથના દર્શન કરો મિત્રો. જો આ છે મેન સ્થાન સવન ઋષિ બાપાનું અને આ છે સવન ઋષિ બાપા અને બાબા અમરનાથની બરફની લિંગ છે એ આ છે મિત્ર. તો સારા દર્શન છે, સારું આયોજન છે મિત્ર. આ છે ત્યાંના સ્વયંસેવકભાઈ ભરતભાઈ. અને મિત્ર, આ છે બારાબરનો નજારો. બારાબર પ્રકૃતિ સારી બનાવી છે. આ છે ગોવર્ધન ગિરનારી ટચલી આંગળીએ જે પર્વત ઉપાડ્યો તો ભગવાનએ, એના દર્શન છે મિત્ર. તો મિત્ર, આ છે બારાબર રામ મંદિરના દ્રશ્ય. રામ મંદિરમાં રામ લક્ષ્મણ જાનકીની પણ મૂર્તિ છે ને ભગવાન શ્રી કૃષ્ણની પણ બાલગોપાલ સ્વરૂપે મૂર્તિ છે. ને આ છે મિત્ર, ને અહીંયા મિત્ર નિરાધાર લોકોને જમવાનું પણ દરરોજ માટે આ લોકો આપે છે. તો જય સોમનાથ, જય માતાજી મિત્ર.